નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારે આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું કે આજના મગફળીના બજાર ભાવ કેવા રહ્યા હતા અને શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો, એ સંપૂર્ણ બાબત અંગે મિત્રો આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહીજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને 100% સાચા બજાર ભાવની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના મગફળીના 100% સાચા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ વાત કરીએ મહુવા માર્કેટ યાર્ડ 903થી 1032 રૂપિયા, ગોંડલ માર્કેટ યાર્ડ 731થી 1361, જામનગર માર્કેટ યાર્ડ 700થી 1000 રૂપિયા, કોડીનાર માર્કેટ યાર્ડ 900થી 1085 રૂપિયા, ભાવનગર માર્કેટ યાર્ડ 990થી 990 રૂપિયા, જેતપુર માર્કેટ યાર્ડ 700થી 1325 રૂપિયા. મિત્રો, જેતપુર માર્કેટ યાર્ડમાં મગફળીના બજાર ભાવ સારા જોવા મળી રહ્યા છે. વેરાવળ માર્કેટ યાર્ડ 751થી 1027 રૂપિયા, જસદણ માર્કેટ યાર્ડ 800થી 1080 રૂપિયા, વાંકાનેર માર્કેટ યાર્ડ 1045થી 1045 રૂપિયા, જુનાગઢ માર્કેટ યાર્ડ 850થી 1308 રૂપિયા, જામજોધપુર માર્કેટ યાર્ડ 600થી 1081 રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડ 800થી 1030 રૂપિયા. મિત્રો, અત્યારે મગફળીના સરેરાશ બજાર ભાવની વાત કરીએ ને તો મિત્રો, સરેરાશ બજાર ભાવ 900થી 1000 રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે. જો મિત્રો તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.